Botad શહેરના કપલીઘર વિસ્તારમાં છેલ્લા 25 વર્ષથી વિચરતી જાતિના લોકો ઝૂંપડા બનાવીને રહે છે, ત્યારે તંત્ર દ્વારા ઝૂંપડા હટાવી જગ્યા ખાલી કરવા નોટિસ આપેલ, જેના વિરોધમાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. બોટાદ શહેરના સાળંગપુર રોડ ઉપર કપલી ઘર આવેલ છે. અહીં પછાત જાતિના લોકો છેલ્લા 25 વર્ષથી ઝૂંપડા અને કાચા માલનો મકાન બનાવીને વસવાટ કરે છે અને બોટાદ શહેરમાં છૂટક મજૂરી કામ કરી પોતાનું ગુજરાન ચલાવે છે. ત્યારે તંત્ર દ્વારા તમામ લોકોને તાત્કાલિક અસરથી દબાણ કરેલ જમીન ખુલ્લી કરવા માટે નોટિસો આપવામાં આવી છે. તેથી વિચરતી જાતિના લોકોમાં ભારે ફફડાટ ફેલાયો છે અને નારાજગી પણ ફેલાઈ છે. જેથી રાષ્ટ્રીય પછાત એકતા મંચના આગેવાનો અને વિસ્તારના લોકો મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર પાઠવ્યું હતું.
મંજુલાબેન હરિભાઈ ચૌહાણ, સાળંગપુર રોડે કપલી ધારે અમે રહેવી છીએ અને અમને વારંવાર નોટિસ આપે તો અમે રાતોરાત ગરીબ માણસ અમે ક્યાં જાવી? તો અમને ગમે ત્યાં એનો રહેણાંક અમને ફાળવી આપો.
આજે કલેક્ટર સાહેબને તમે આવેદનપત્ર આપવા આવ્યા હતા,
આવેદનપત્ર આપ્યું, આમ વારંવાર લેખિત આવેદન આપ્યું છે, મૌખિક આપી, અમને કોઈ ફાળવી આપતું નથી. તો અમને બધાને ગરીબ લોકોને જમીન ફાળવી આપો, અમે જે રહેવી છીએ અહીંયાની અમને રહેણાંક કરી આપો.
એવી માંગ કરી તમે?
હા, એવી આવેદન પત્ર કલેક્ટર પાસે અમે માંગ કરી. અમને અહીંયાથી કાઢે તો અમે ક્યાં જવી ગરીબ માણસો? અમારે બધા નાના નાના છોકરા, અમારે રાતોરાત લઈને ક્યાં જવું? અમને કોઈ, અમે કાયમ મજૂરી નથી હાલતી, તો અમારે બધાને ભાડું ભરવાનું અમારે કોઈને વ્યાત નથી, એટલે અમને કોઈ ભાડે નથી આપતું. તો અમે કલેક્ટર સાહેબને બધાને એવું આવેદનપત્ર મૂક્યો છે કે અમને બધાને જમીન ફાળવી આપે, જ્યાં રહેવી છે અહીંયા ને ત્યાં અમને આપે.
અમારી માંગ છે કે અમે અહીંયા અહીંયા રહેવી છીએ, ત્યાં અમને રહેવા દે. અમારા બાલ બચ્ચા લઈને અમે ક્યાં જાવી? અમે મજૂરી કરવી છીએ તો મજૂરી અમને કાંઈ પૂરતી મળે નહીં, તો અમે મજૂરી કરવા જાવી તોય અમને મજૂરી અમે પેટ ભરે ને એટલું માંડ કામ કરી શકીએ છીએ, તો અમે ભાડું ભરે એમ તો છે નહીં. તો અમે એમ માંગ કરવી છે કે અમને અહીંયા અહીંયા રહેવા દે ને તો કેન્દ્ર સરકાર બહુ સારું છે, એટલે અમે એટલું આવેદન કરવી છીએ.
સરકાર દ્વારા ગરીબ પછાત જાતિના લોકો ઘર વિહોણા ન રહે તે માટે જમીન ફાળવી મકાન બનાવવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. ત્યારે બોટાદ શહેરના કપલીઘર વિસ્તારમાં રહેતા પછાત જાતિના લોકોને જમીન ઉપર થયેલ કાચા મકાનો હટાવવાની નોટિસ અપાઈ છે.
હકીકત છે.
આવેદનપત્રમાં અમે એક જણાવેલ છે કે સાળંગપુર રોડ માથે કપલીધાર આવેલ છે, ત્યાં ગરીબ લોકો જે મજૂરી કામ કરતા રહે છે તે લોકોને નોટિસ આપવામાં આવી છે કે તમે આ જગ્યા ખાલી કરી દો. અમારી એવી માંગ છે કે તમને એમને વૈકલ્પિક રીતે કાંઈ એવી જગ્યા ફાળવી દો કે તમે આ જગ્યા માથે વસવાટ કરો, અથવા તો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પાસે અમારી એવી માંગ છે કે તમે અમને પ્લોટ એવી રીતના ફાળવી દો કે જે સરકાર હરેક ગરીબ લોકોને ફાળવે છે, તો આ ફાયદો નાનામાં નાના વ્યક્તિ સુધી પહોંચે એવી અમારી માંગ છે.
જેથી આવા પછાત લોકો રસ્તા ઉપર આવી જશે, તેથી તંત્ર દ્વારા આવા લોકોને વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. તેમજ જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા ન કરાય ત્યાં સુધી દબાણ હટાવવાની કામગીરી બંધ રાખવામાં આવે તેવી માંગ કરી છે.
આવેદનપત્ર એ માટે આપવામાં આવ્યું છે કે બોટાદ શહેરની અંદર આવેલ એક કપલી ધારમાં 30થી 25 વર્ષ સુધી લોકો રહેતા હોય અને એવા લોકોને નોટિસ પાઠવી અને રાતોરાતમાં કે ભાઈ તમે જગ્યા ખાલી કરીને નીકળી જાઓ, તો એ વિસ્તારની માલિપા કોઈ અમીરો તો રહેતા નથી. કેન્દ્ર સરકારના મોટા મોટા વાયદાઓ હોય છે કે ગરીબ, પછાત અને આદિવાસી લોકોને રહેવા માટે અને પોતાના વિકાસ માટે તમામ સુખ સુવિધા પાર પાડવી, એવું વાતો કરવાથી નહીં પણ જમીન લેવલે એમને કામ કરવું જરૂરી છે. હવે તમે વિચાર કરો કે આવા જે 25-30 વર્ષથી લોકોને રહેતા હોય, એના મકાન બનાવ્યા હોય, પોતાની મહેનત મજૂરી કરીને પોતાનું પેટ કાપી અને મકાન બનાવ્યા હોય અને એમ નોટિસ પાઠવે કે ભાઈ તમે મકાન ખાલી કરી દો અને તમે જાઓ, તો આ લોકો ક્યાં જાય? એટલે અમારી એવી માંગ છે કલેક્ટર સાહેબને અને રાજ્યની સરકારને, અને જો કદાચ સાંભળે તો કેન્દ્ર સરકારને, કે તમારી યોજનાનો આ લાભ આવા લોકોને મળે અને એ લોકોને આ જીવન આ બોટાદ સિટીની માલિપા રહેવા માટે વ્યવસ્થિત જગ્યા ગોઠવી આપે.